ગત તારીખ 5મી સપ્ટેમ્બરની મોડી રાત્રે જુનાગઢ પોરબંદર હાઈવે પર અમદાવાદના બે સેલ્સમેન પાસેથી ચપ્પુની અણીએ રૂપિયા 1 કરોડથી વધુના મુદ્દામાલની લૂંટની ઘટના પ્રકાશમાં આવી હતી. અમદાવાદના માણેક ચોકમાં આવેલી કલા ગોલ્ડ ફેક્ટરીના બે સેલ્સમેન કુતિયાણા તરફથી ફોર વ્હીલર લઈ સોમનાથ તરફ જતા હતા. તે સમયે બાંટવા કુતિયાણા રોડ પર પોતાની કારમાં પંચર પડતા આ બંને સેલ્સમેન ઊભા હતા, ત્યારે અચાનક જ બાઇક પર આવી એક વ્યક્તિએ આ સેલ્સમેન સાથે અપશબ્દો બોલી માથાકૂટ શરૂ કરી હતી. ત્યારે જોતજોતામાં જ અચાનક અન્ય બે ઈસમો પણ ત્યાં ધસી આવી છરી બતાવી માર મારીને કારમાંથી 2.5 કિલો સોનું, 5 કિલો ચાંદી અને રૂપિયા 2.50 લાખ રોકડ અને મોબાઈલ મળી રૂપિયા 1,15,82,000ના મુદ્દામાલની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. બનાવના પગલે જુનાગઢ એસપી હર્ષદ મહેતાના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસે લૂંટારુઓનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી હતી, જેમાં ફરિયાદીના સંપર્કમાં રહેલ અજાણ્યા વ્યક્તિની મુવમેન્ટ મળતા પોલીસ ટીમ અમદાવાદ ખાતે રવાના થઈ શકદાર વ્યક્તિ મોહિત જોશીને હસ્તગત કરી આગવી ઢબે તેની પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને પોલીસને સાચી હકીકત જણાવી હતી. ફરિયાદી યાજ્ઞિક જોશી કે જે પોતાનો સગો ભાઈ હોય અને બંને ભાઈઓ સોના ચાંદીના દાગીનાના વેપાર સાથે સંકળાયેલા હોય, તેમજ અવારનવાર યાજ્ઞિક જોશી તથા ધનરાજ કલા ગોલ્ડ કંપનીના સોના ચાંદીના દાગીના વેચવા માટે Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં જતા હતા. જેથી આ ત્રણેય ઈસમોએ પોતાની આર્થિક જરૂરિયાત સંતોષવા સોનાના દાગીના તેમજ રોકડ રૂપિયા ઓળવી જવા કાવતરું ઘડ્યું હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપી હતી. ત્યારે હાલ તો જુનાગઢ પોલીસે લૂંટની ઘટનામાં તમામ મુદ્દામાલ રિકવર કરી આરોપી યાજ્ઞિક જોશી અને ધનરાજ ભાડંગેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
मोहित जोशी वो दोपहर को ही माणावदर से आगे से ये पूरा मुद्दामाल लेके अहमदाबाद चला गया था और ये पहले से ही ये लोग मंडे को जब निकले अहमदाबाद से, इससे पहले ही ये प्लान तय किया गया था कि माणावदर हमारा लास्ट डे होगा और बीच में तुम ये मुद्दामाल लेके चले जाना। ये पूरा प्लान करके उसने दिखावा के लिए कुतियाना के जो शोरूम में गए, वहाँ वो जो सैंपल भरा हुआ जो बैग था वो बैग भी वहाँ सीसीटीवी में आए, इसलिए वहाँ खाली बैग लेके गए। फिर बाद में वो खाली बैग उसने रास्ते में कहीं डाल दिए, जो बॉक्स थे वो भी कहीं अलग अलग जगह में डाल दिए थे। वो अभी ये तीनों अक्यूज को पूरा मुद्दामाल, सभी सैंपल्स 1 करोड़ 90 लाख से ज़्यादा पूरा उसका व्हीकल और कैश जो अमाउंट है उसके साथ अभी अरेस्ट किए हैं।